નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. સુરતમાં સિંગણપોર વિસ્તારમાં આવેલા હંસમુક્તિ વિદ્યાભવન દ્વારા વાર્ષિકોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં અલગ અલગ કૃતિઓ જેવી કે ડાન્સ, નાટક વગેરે રજૂ કરાયા. છેલ્લા એક મહિનાથી ખૂબ મહેનત થઈ હોય ત્યારે આ ખાસ બાળકોમાં રહેલા સુષુપ્ત શક્તિઓનો વિકાસ થાય, બાળક ભણતરની સાથે અન્ય પ્રવૃત્તિઓમાં પણ રસ લે, સ્ટેજ પરનો ડર દૂર થાય એ માટેનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. બાળકો નશાના રવાને ચડી જીવન બરબાદ કરતા હોય ત્યારે બાળકો નશાથી મુક્ત રહે એ માટે કાર્યક્રમમાં વિશેષ જ્ઞાન અપાયું. કાર્યક્રમમાં શાળાના આચાર્ય રીચાબેન ઠક્કર, શાળાના ટ્રસ્ટી તેજસભાઈ ઠક્કર દ્વારા પ્રોત્સાહિત પણ કરાયા. ખૂબ જ સુરસ, સુંદર, સરસ અને સરાહનીય પ્રયાસ કરાયો ત્યારે કાર્યક્રમમાં બાળકોએ પણ ખૂબ આનંદ મેળવ્યો હતો.
નામ તેજસ સુરેશભાઈ ઠક્કર છે. નવજાગૃતિ એજ્યુકેશન ટ્રસ્ટમાં અને હંસમુક્તિ વિદ્યાભવનમાં હું છેલ્લા 12 વર્ષથી એક એક્ટિવ આચાર્ય તરીકે હતો અને આ વર્ષે હું એક મેનેજમેન્ટ લોબીમાં છું.
આજે કઈ પ્રકારનો કાર્યક્રમ, કઈ જગ્યાએ આયોજન કરાયું?
રીચાબેનના સાનિધ્યની અંદર, એમના ગાઈડન્સની અંદર હંસમુક્તિ વિદ્યાભવન દ્વારા વિદ્યાર્થીઓએ વાર્ષિક ઉત્સવનું આયોજન કરેલું છે, જેમાં અંદાજિત 25 કૃતિઓ છે અને અંદાજિત 450 બાળકોએ તેમાં ભાગ લીધેલો છે.
કેટલા દિવસની તૈયારી હતી અને કેટલા વર્ષોથી શાળા દ્વારા પ્રકારે આયોજન કરવામાં આવ્યું?
દર વર્ષે વિદ્યાર્થીઓના સર્વાંગિક વિકાસ માટે આ વસ્તુ અમે કરતા હોઈએ છીએ, પરંતુ આ વર્ષે એક મહિનાથી વિદ્યાર્થીઓ વર્ષ 2024-25માં પોતાના પ્રેક્ટિસ કરી રહ્યા હતા અને પોતામાં રહેલી સુષુપ્ત શક્તિઓને ઉજાગર કરવા માટે શિક્ષકોના સાનિધ્યમાં આગળ વધી રહ્યા હતા.
કોણ કોણ મહેમાનો ઉપસ્થિત હતા અને કેટલા શાળાના વાલીઓ ઉપસ્થિત રહ્યા છે?
અંદાજિત 1500 જેટલા વાલીઓ ઉપસ્થિત છે અને અમારી શાળાના ટ્રસ્ટીશ્રીઓ શ્રી રાજેશભાઈ, વિજયભાઈ અને પ્રમુખ વિદ્યાલયના ટ્રસ્ટીઓ આવીને અમારા માનને, અમારું આમંત્રણને માન આપ્યું છે અને કાર્યક્રમને વધુ દીપાયમાન બનાવ્યો છે.
કઈ થીમ પર આખો કાર્યક્રમ છે? કાર્યક્રમ થકી લોકોને શું મેસેજ આપશો?
આમ તો શાળા એક હિન્દુ પ્રેરિત છે અમારી અને તેમાં પણ આજના જે સમયને જોતા વિદ્યાર્થીઓને નશા મુક્તિ તરફ અમે વધારે પ્રેરિત કરી રહ્યા છીએ કે જેના કારણે વિદ્યાર્થીઓ બી ગેરલતે ચડે નહીં અને એમને કોઈ પણ પ્રકારની ભવિષ્યમાં તકલીફ પડે નહીં.